કથાની પ્રસંગની અંદર સાક્ષર સવિતા ભાગ એક, કિરણ સોહાઠ, પોઈન્ટ નંબર પાંચ, પાંચને પરમેશ્વર. હા, વાહ. આજની કથાની અંદર આવ્યું નિર્વાસનિક કેમ થવાય? નરસિંહદાસે પ્રશ્ન પૂછ્યો. નીર નહીં વાસના એટલે
વાસના
નિર્વાસનિક. શું કીધું?
નિર્વાસન.
નીર એટલે નહીં, વાસના, વાસના એ રહિત એટલે નિર્વાસનિક. સંધિ નોખી પાડવી પડે ને, પાડી નથી પડી કોઈ તો વાંધો નહીં. શું આવ્યું યાદ રાખ્યું?
સત્સંગનું સારું બોલતો હોય અને જો સૂતો હોય ને તો એ ગુણાતીતાનંદ સ્વામી કે હું એની સેવા કરું.
બસ. બીજું હું યાદ રાખ્યું?
બ્રહ્મનું સારું બોલે એમાં બધું આવી ગયું.
બરાબર,
સંપ છે એ બહુ મોટી વાત છે.
બસ. સંપ ત્યાં સુખ શાંતિ. દરરોજ લાખ રૂપિયા લાવતો હોય પણ ભગવાનના ભક્તનું ઘસાતું બોલે તો મને ન ગમે. સૂતો સૂતો ખાતો હોય, આળસુ હોય, કાંઈ કરતો ન હોય, પણ ભગવાનના ભક્તોને સારું બોલે તો એની સેવા હું કરું એવો મારો સ્વભાવ છે. કોણ કહે છે? બસ. હવે પ્રયત્ન ફેરી નાખ્યો, એની સેવા હું કરાવું, એટલો ફેર પડી નાખ્યો. કરતા અને કર્મ, કર્મ અને કરતા કરી નાખ્યો. હું કરું એટલે
કે
હા એ કરતા કહેવાય, હું કરાવું એટલે કર્મ કહેવાય ને, કે નહીં?
બીજા કરે.
કરતા અને કર્મ બે. સારું ક્યારે બોલાય? આપણે સારા હોઈએ તો, આપણે ભક્તો હોઈએ તો બધા ભગવાનના ભક્તો દેખાય. મારામાં દંભ કપટ ઈર્ષા હોય તો હું બીજામાં દેખું.
જેવી દ્રષ્ટિ એવી, બરાબર ને? સ્વામી બાપા કે કેને કઈ દ્રષ્ટિ જુઓ તો એ પ્રમાણે થાય. સ્વામી કે ભજન કરતા હોય, માળા ફેરવતા હોય, ધ્યાન કરતા હોય, ધૂન ભજન કરતા હોય, ત્યારે બધા ભગવાનમય છે અને ભગવાનના સ્વરૂપ છે, ત્યારે મહિમા સમજવાનો. પરંતુ દેહની પ્રવૃત્તિમાં હોય ત્યારે મહિમા સમજવો નહીં. અને ત્યારે મહિમા સમજે તો એમાંથી પછી બ્રહ્મભાવ આવી જાય, અહમભાવ. મહિમા ક્યારે સમજો? ભજન કરતા હોય ત્યારે. એના પર સ્વામી વાત કરીને આ કડિયા પીતાંબર બાપા હતા, દર્શન કરીએ તો મોક્ષ થાય અને વ્યવહાર કરીએ તો
જીવ જીવ છે,
હા બસ બોલો તો ખબર હોય તો બોલવાનું ફટ દેખાનો. ગુણ લઈએ તો એનો થઈ જાવ. અને સ્વામી કહેતા જેતપુરની અંદર મંદિરનો વિકાસ કરવા માટે બહારના મકાનો લેવા માટે એનો બહુ મોટો ફાળો હતો. અકડિયાથી આવે પંદર દીએ જેતપુર, બધું વહીવટ બધું કરે, આ તે બધું. બાળ સ્વામી હતા. પછી સ્વામી કે સ્વામી કે ઓલા મુસલમાન ત્યાં જાઓ, મકાન આપવા જોઈએ છે. ઓલા ના પાડે, આમ ભાઈ ના, એમ કે પંદર વીસ વર્ષ ચાલ્યું. સ્વામી કે હશે નાનો પણ કોઈ દી ના પાડે છે એવું કંઈ કરવાનું નહીં. એમ કરતાં કરતાં ક્યારેક હરખું છે, હરખું આવી ગયું તો હા પાડી દીધી. સમજાણું? આ એની સ્થિતિ. અને આપણે એકવાર કોઈ કહે ને તો પગથિયે સડી નહીં, એ ઘર મૂકી બીજું ગયો. હા, હમ કોઈ ભગત હોય કે સાધુ કે પાળવા હોય કે હરિભગત હોય, કાંઈ હોય, થોડું મનમાં થયું હોય, પછી આપણે કઈ ભજન કહીએ ન કરે. બોલો બોલો, કેટલા પંદર વીસ વર્ષ સુધી હાલ્યો. અરે એક પીતાંબર બાપા એવા હતા, સમજ્યા, સત્સંગ એવો, સાથી જીવ જોડીએ તો મોક્ષ થઈ જાય અને વ્યવહાર કરીએ તો <laughs> સ્વામી કે
જીવ છે.
જુનાગઢમાં આવતા નારાયણદાસ સ્વામી હતા, બીજા મોટા સંતો હોય, એ સભામાં બેઠા હોય, આવે બે બધું. પછી ભંડારી હોય ને એને કહી દઈએ, બાપા આવે ને અને એ પણ જે કે આપવાનું એમ. જો આપણી મેળ દેવા જઈએ ને તો જો ઝાઝું થાય ને તો જોતો કરવાનું ખબર છે, બગાડ થાય. થોડું દે તો તારે ઘીરે જ લેવો છો કે તારે ઘીરે જ લેવો છો કે એમ કે. તો બધે ફરજ કે સ્વામી પાસે. નારાયણદાસ સ્વામી કે બીજું કાંઈ તમે બાપા તમે જેટલું જોઈએ ને એટલે તમારા હાથથી લઈ લો. એટલે વધઘટ થાય તો એની માથે આવે, આપણે તો કંઈ થાય નહીં. બોલો, આ રસ્તો કહેજો. જ્યાં ન ભૂગે કવિ ત્યાં ભૂગે અનુભવી, જ્યાં ન ભૂગે રવિ ત્યાં ભૂગે કવિ, અને જ્યાં ન ભૂગે કવિ ત્યાં ભૂગે અનુભવી. હમ બરાબર ને? અનુભવ ઉદાસ જ્ઞાન છે. એટલે સ્વામી કહેતા સ્વામી કહેતા કે બાપા તમે જે જોઈ લઈ લો, તમે જોઈએ એટલું. એટલે વ્યવહારનો માર્ગ એ પણ નોખો છે અને મોક્ષનો માર્ગ છે એ પણ નોખો છે. બ્રહ્મરૂપ કેમ થવાય? સ્વામી કે આવા સાધુને બ્રહ્મરૂપ સમજીએ, મન કર્મ વસનથી એનો સંગ કરીએ તો બ્રહ્મ થવાય. મન, કર્મ અને વસનથી. મનથી એની વિશે નાસ્તિ પણ નહીં આવવા દેવાનું. વસંત કે જેમ કેમ કરવાનું, યોગ હોય તો ભલે, અયોગ હોય તો ભલે, સારંગપુરના બીજા પ્રમાણે સમજાય એ પ્રમાણે મન, કર્મ અને વસનથી મોટા પુરુષ જે કે એમાં નાસ્તિ પણ નહીં આવવા દેવાનું. યોગ કે અયોગ વસન જે કે પ્રમાણે એમ. આવા સાધુનો મન કર્મ વસને કરી સંગ કરે તો એ બ્રહ્મરૂપ થાય.
સ્વામી કે મહારાજ કે અમે વનમાં રહેતા નથી, પણ જે વનમાં રહેશે એ અમને બહુ ગમે છે. બરાબર? તો હાથ વરે ક્યાં કાઢ્યા? તમે એમ કે વનમાં સપરીમાં કાઢ્યા, ગુપ્ત ગુપ્ત વેશમાં કેમ ને ભૂગર્ભમાં તેમ ક્યાં હતા કેજી? હે, ભૂગર્ભ ખબર પડી જાય ને, બખોલમાં કરી જાય. એટલે કહેવાનું એ છે કે આપણે ભજન કરતા હોય તો બીજા ભજન કરતા હોય ને એને આપણે ખબર પડે. સ્વામી કે જેને સંસાર મૂક્યો હોય દાખલેથી એને ખબર પડે કેમ સંસાર મૂકવો એમ. નારાયણદાસ સ્વામી હતા, યોગેશ્વરદાસ સ્વામી હતા ને, ત્યાં ત્યાં આવે તેડી જાય, વળી જાય, આવે જાય, કેટલા ધક્કા ખાધા. પરંતુ એમાં સંસ્કાર હતા. સમજ્યા ને? કેરિયા સાડ અને કેમી કેરાળા. મહારાજ દાદા ખાચરને પરણાવવા આમ જતા ભટવદર એ ગામને પાદર નીકળ્યા, પડખે નદી છે. એક પૂરો મહિને આમ નીકળ્યા, આમ ગયા તે સલાડાથી જવાય. પછી આમ જાઓ તો પછી કુંડલાથી નોખો રસ્તો પડે. ત્યારે યોગીદાસ સ્વામી એનો બે વરસ દોઢ વર્ષનો ઉંમર છે, એટલે મહારાજને જાન લઈને નીકળ્યા ને એટલે બધા જોવા ગયા. તે આમ હતા ને એની બા મમ્મી એ આમ તેડી અને ગયા, એ ઊભા રહ્યા. પછી બીજે કીધું કે તમે છોકરા માથે ઉઢાડી દો, નકર નજર લાગશે. તે મહારાજે કહ્યું એ અમારો છે, કે ચિંતા કરતા નહીં તમે. હમ એ છોકરો અમારો છે. પછી સાધુ થયા. પણ સંસાર છોડવો એ બહુ કઠણ હતો. હમ પણ જો જ્ઞાન રૂપી સૂર્ય ઉદય થાય ને તો અંધકાર રૂપી રાત્રે નાશ થઈ જાય. લગ્ન કર્યા ભેગા રહ્યા પણ કોઈ દી એના સામું જોયું જ નહીં. ભગવાને સદબુદ્ધિ બૈરાને દીધી કે હવે કે હવે આને છૂટો કરો, આ સંસારમાં રહે નહીં, તમારો નથી, મારો નથી, કોઈનો નથી, તો ભજન કરો જવા દો ને. એ પોતે સાંઈ યોગ્ય થઈ ગયા, નાને દીધી રજા, આવ્યા જુનાગઢ. પછી ત્યાં રોકાણા ઘીરે. ત્યારે એક દી વિચાર કર્યો કેમ હવે આમાં છૂટું એમ ગાંડપણ કરવું પડે ને મુક્તાનંદ સ્વામીને ઘરે. પછી વહેલા ઉઠી ટીકમ પાવડો કોદાળી તગારું આ બધું ભેગું લઈ અને ઓસરી તો ઓસરી તો મીંડા ખોદવા, ખાડો મીંડો કરવા, પત્રિકા ભરી ભરી. બધા બધા ઉઠ્યા, શું કરો છો? કે ઓહો, મારા જેવો જુવાન દીકરો અને માવતરને પાદર પાણી ભરવા જવું પડે કે અહીં કૂવો કરી દઉં, એટલે પાદર જવું નહીં. હા, કૂવો કરી દઉં પાદર જવું નહીં. પછી ઓલા કે હવે જવા દો, હવે કરી આ ગાંડો છે, બીજા કેટલા ગાંડા કરશે કહો, એક તો પતી જાય, જવા દીધો. એટલે મહારાજ કે દ્રષ્ટિ પડી ને માથે ઢાકોમાં એ અમારો છે, એ વહેલો મોડો આવવાનો છે. જોયું કેટલી એની દ્રષ્ટિ એના ઉપર છે, બોલો મુમુક્ષ ઉપર. ક્યાં બાળક ક્યાં આપણે. પણ પરંતુ ભગવાન પૂર્વજન્મના સંસ્કાર એટલે મોટા પુરુષ રાજી થયા ત્યાંથી પૂર્વજન્મ. આગલા જન્મનું છે, વરદનું છે, પાંચ વર્ષ પહેલાંનું છે. સ્વામી કે અત્યારે નવ થયા છે, આઠ કલાક આઠ વાગ્યા પહેલાં થયું એ બધું પૂરું કહેવાય, કલાક પછી. પૂર્વ સંસ્કાર એટલે મોટા પુરુષ રાજી થાય ત્યાંથી પૂર્વ સંસ્કાર બંધાય. હં રાજી થયા ત્યાંથી જો. અને નિર્વાસની કેમ થવાય? જોયું, વાસના રહિત વર્તું એકાંતિકનો ધર્મ છે. જ્યાં સુધી વાસના હોય ત્યાં સુધી એકાંતિક કહેવાય નહીં.
પછી સદવાસના હોય, અસદ હોય, ભગવાન સંબંધીઓ જે હોય તે. નિરંજન નિરાકાર, નીર નહીં અંજન, એટલે જેમાં માયા નથી એવું ભગવાનનું સ્વરૂપ છે. અંજન એટલે માયા, આંખ આંખે અંજન નહીં, આંજન આવે ને અંજન, શું કહેવાય ને
આંજણ.
આંજણ,
આંજણ.
આંખમાં આંજણ હો, એ અહીં આંખે અહીં અહીં કરતા શું થાય?
અહીંયા બગડી ગઈ.
નીર નહીં અંજન, માયા રહે નિરાકાર, એ માયિકાકાર છે. કારિયાણીના પહેલા વચનામૃતમાં આ બે પ્રશ્ન કરે, ભગવદાન સ્વામીનો અને નિત્યાનંદ સ્વામીનો. યતો વાતો નિવૃત્તંતે અપરમંસાસ. મહારાજ કહે તો અભક્તના ભક્તોને માટે ભગવાન સાક્ષાત્કાર છે. અભક્તના કીધા મન ઇન્દ્રિયો પામતા નથી, ભક્તના ઇન્દ્રિયો ભગવાનને સાક્ષાત્કાર પામે. પ્રલય કાળને સમયે પૃથ્વી આકાશ રૂપ થઈ જાય છે, જળ, તેજ, વાયુ આ બધા એક થઈ જાય છે. એમ ભગવાનનો ભક્તો ભગવાને જ્ઞાને કરી ભગવાનને આકાર થઈ જાય છે. કોઈ માયિક આકાર રહેતો નથી, દિવ્ય થઈ જાય. બે પ્રશ્ન ભગવદાન સ્વામી નહીં જો ઇન્દ્રિયો અંતઃકરણ ભગવાનને પામતા નથી, ત્યારે નિત્યાનંદ સ્વામી બધું ભગવાનને પામે છે. એટલે ભગવાન છે સદાયને માટે નિર્લેપ છે, એનું સ્વરૂપ છે એ પણ સદાયને માટે નિર્લેપ છે. બસ જે કાંઈ બળવાલ છે, બગાડ છે, એ બધો આપણામાં છે, ભગવાનમાં નથી. એ તો સોળ વળું શુદ્ધ સોનું છે, સોળ વળું છે. અને જે દ્રષ્ટિ જુઓ એ પ્રમાણે થાય. ભક્તોની દ્રષ્ટિ લ્યો તો ભક્તો દેખાય, અભક્તોની દ્રષ્ટિ લ્યો તો એ દેખાય. જો દેહદર્શી દેખે પોતા જેવા, હરિ હરિજનની ગતિ છે ન્યારી. પોતા જેવા દેખાય. જય સ્વામિનારાયણ. હા, સહજાનંદ સ્વામી મહારાજ.